અડાજણ, રાંદેર અને સુરત ખાતે શ્રી લુહાર સુથાર જ્ઞાતિ દ્વારા 14મો ઇનામ વિતરણ વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. સુરત ખાતે અડાજણ રાંદેર ખાતે આવેલ મ્યુનિસિપલ કોર્પોરેટ પાર્ટી પ્લોટમાં શ્રી લુહાર સુથાર જ્ઞાતિ ટ્રસ્ટ તેમજ શ્રી લુહાર સમાજના સહયોગથી તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ સન્માન સમારોહનું તેમજ સમૂહ જ્ઞાતિ ભોજનનું આયોજન કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ તારીખ 4/8/2024ને રવિવારના રોજ રાખવામાં આવ્યો હતો, જેમાં વિવિધ ક્ષેત્રેથી આગેવાનો પધાર્યા હતા તેમજ સુરત તેમજ આજુબાજુના વિસ્તાર લુહાર સમાજના લોકો, ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં પ્રથમ, બીજા નંબર અને ત્રીજા નંબર એમ નંબર લાવેલા વિદ્યાર્થીઓને દાતાઓ તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા પ્રોત્સાહન કરી ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. જેમાં કાર્યની શરૂઆત સૌપ્રથમ પધારેલા મહેમાનો તેમજ જ્ઞાતિના ટ્રસ્ટીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં નાના નાના ભૂલકાઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ અને ડાન્સ રજૂ કરવામાં આવ્યા હતા અને ટ્રસ્ટીઓ ગણો અને દાતાઓ દ્વારા મહેમાનોના હસ્તે વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને શીલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં અલગ અલગ દાતાઓ વિશેષ સહયોગ આપવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમ શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ સમાજ અડાજણ, રાંદેર, સુરતના પ્રમુખ શ્રી તેમજ ટ્રસ્ટીગણ તેમજ લુહાર સમાજના આગેવાનો દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો અને છેલ્લે આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારબાદ સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સમૂહ જ્ઞાતિ ભોજન લઈ સર્વે છૂટા પડ્યા હતા. સમગ્ર અહેવાલ માહિતી રમેશભાઈ ચુડાસમા સાથે શ્રી રવિકુમાર ડોડિયા, સુરત તરફથી આપવામાં આવી હતી.